પાટણના બગવાડા દરવાજા ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ધૂળેટીના પર્વની ઉજવણી કરી છે. આ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો, ધારાસભ્યો, આગેવાનો હાજર રહ્યા. એકબીજા પર રંગો છાંટી ધૂળેટીના પર્વની ઉજવણી કરી. આ દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ડીજીના તાલે કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો ઝૂમી ઉઠ્યા હતા.
કોંગ્રેસ દ્વારા આજે ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના ઉમેદવાર છે ચંદનજી ઠાકોર તેમજ જે પાટણના ધારાસભ્ય છે કિરીટભાઈ પટેલ, તેઓ પણ આ ઉત્સવમાં જોડાયા છે. સીધા ચંદનજી જોડે વાત કરીશું કે ખાસ કરીને જે પ્રકારે ધૂળેટીનો પર્વની અહીંયા ઉજવણી કરવામાં આવી છે, કોનો રંગ ચડશે, ભરતસિંહ ડાભી કે ચંદનજી ઠાકોર?
તમામ દેશવાસીઓને હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવું છું. પાટણ જિલ્લાના મારા લોકસભાના મતદાર ભાઈઓને હોળી ધૂળેટીની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજનો રંગ એ ગુલાલ અબીલ ગુલાલનો રંગ છે. આજનો રંગ એ પવિત્ર તહેવારનો રંગ છે અને આ રંગ ચંદનજી ઉપર ચડી ગયેલો છે, કોંગ્રેસ ઉપર ચડી ગયેલો છે અને આ હંમેશા રંગ કોંગ્રેસના કાર્યકર ઉપર ચડેલો રહેશે અને મજબૂતાઈથી ચડેલો રહેશે. અને હોળીનો સંદેશો પણ આપું છું કે આવો આપણે સૌ ભેગા થઈ આ રંગને મનાવીએ, આ તહેવાર મનાવીએ અને લોકસભાની ચૂંટણીનો પર્વ પણ મનાવીએ, એવો પણ આપ મતદાર ભાઈઓને સંદેશો પાઠવું. ગુલાલ એ પ્રતીક છે. તમારા ઘેર સગપણ થતું હોય એમાંય પણ ગુલાલ ઉડતો હોય છે. તમારા ઘેર સારો તહેવાર હોય એમાં પણ ગુલાલ ઉડતો હોય. આ ભુવાજી મારી બાજુમાં છે, રમેલ હોય રમેલમાં પણ ગુલાલ ઉડતો હોય છે. ગુલાલ એ જીતનું પ્રતીક છે. ગુલાલ એ સમાજના એક મોભાનું પ્રતીક છે અને ગુલાલ ઉડાડવો એ તો અમારો ગુલાલ આજે ઉડ્યો છે અને આવતીકાલમાં મતદાનમાં પણ અમારો ગુલાલ ઉડશે અને રિઝલ્ટના દાડે પણ અતિથી અતિ ભવ્યથી અમારો ગુલાલ ઉડશે.
થોડી વાર માટે એમને લાગ્યું હોય કે અમે ભાજપના રંગમાં રંગાયા છીએ અને ભાજપનો પાકો રંગ અમને કાયમ માટે રહેવાનો છે, પરંતુ હાલ એમના ઉપર કોઈ રંગ નથી, એમને રંગના સોટો પણ દેખાતો નથી અને બહુ નિરાશ છે. એટલે થોડી વાર માટે એમને લાગતું હોય કે અમે રંગાયેલા છે, પણ એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમે 3 દિવસથી લોકસભાનો પ્રચાર કર્યો, સાથે સાથ વિધાનસભાની અંદર ચંદનજી સાથે અમે પ્રવાસ કર્યો. તમામ જગ્યાએ બહુ પ્રચંડ અમારી જે ધારણા હતી એના કરતાં પણ વધુ પ્રતિસાદ મળી રહ્યો છે અને પાટણ લોકસભાના મતદારોએ નક્કી કર્યું છે કે અમે આ રંગ એ ચંદનજી ઉપર ઉડાડવાના છે અને ગુલાલ પણ ઉડાડવાના છે અને કાયમ માટે ચંદનજી 5 વર્ષ સુધી પાટણની લોકસભાના ઉમેદવારો માટે આ રંગ કાયમ રહેશે એવું અમારું માનવું છે.
ચોક્કસથી તો આ હતા ચંદનજી ઠાકોર તેમજ જે કિરીટભાઈ પટેલ, તેમની સાથે વાત કરી કે તે વિજયનો હાલ જે ગુલાલ છે ઉડાઈ રહ્યા છે અને ચોક્કસથી લોકસભાની ચૂંટણીમાં આ ગુલાલ ઉડશે એવી આશાવાદ હાલ તો વ્યક્ત કરી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, પાટણ.